25થી 31 ઓક્ટોબર 2025 સુધી ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લાના વાલિયા પ્રદેશમાં એક ભવ્ય શ્રીમદ ભાગવત કથા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કથાનું વર્ણન રમેશભાઈ ઓઝા દ્વારા કરવામાં આવશે. કથાના યજમાન ગોહિલ ફાઉન્ડેશન વાલિયાના સ્થાપક જયદીપસિંહ ગોહિલ પરિવાર છે. કાર્યક્રમ આદિવાસી વિસ્તારના સમુદાયના આધ્યાત્મિક સુખાકારી માટે આ આયોજન કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત કથાનું આયોજન ફક્ત ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિને સમજવા, સ્વકલ્યાણ માટે અને જીવનમાં આધ્યાત્મિક માર્ગ અપનાવવા માટે કરવામાં આવી રહ્યું છે. આયોજક સમિતિએ સ્પષ્ટતા કરી છે કે આ કથાનો કોઈ રાજકીય કે ભંડોળ એકત્ર કરવાનો હેતુ નથી. તે સંપૂર્ણપણે નિસ્વાર્થ ભક્તિ અને જન કલ્યાણની ભાવનાથી પ્રેરિત છે. જીએનએફસી ગ્રાઉન્ડ, વાલિયા નેત્રંગ રોડ, સીતારામ સેવા ટ્રસ્ટ હોસ્પિટલ પાસે, વાલિયા, જિલ્લો ભરૂચ, ગુજરાત ખાતે શ્રીમદ ભાગવત કથા યોજાશે. કાર્યક્રમની વિગત: પોથી યાત્રા ગાયત્રીનગર સોસાયટીથી 24 ઓક્ટોબર 2025ના રોજ હાથી, ઘોડા અને પાલખી સાથે જય કનૈયા લાલ કીના નાદ સાથે નીકળશે. કથા પ્રારંભ 25 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ચાલશે. કથાનો સમય દરરોજ સવારે 9થી 1 વાગ્યા સુધીનો રહેશે. ખાસ આકર્ષણ 26થી 31 ઓક્ટોબર સુધી રાત્રે ગુજરાતી ભવ્ય લોક ડાયરા યોજાશે. ડાયરામાં રોજે રોજ ગુજરાતના ત્રણ પ્રખ્યાત લોક કલાકારો દ્વારા પ્રદર્શન રજૂ કરવામાં આવશે. વ્યવસ્થા અને તૈયારીઓમાં ગોહિલ ફાઉન્ડેશન અને વાલિયા વિભાગના યુવા સ્વયંસેવકોની એક ટીમ છેલ્લા 3 મહિનાથી આ કાર્યક્રમની તૈયારી કરી રહી છે. કથા સ્થળ આશરે 25થી 50 હજાર ભક્તો માટે બેઠક ક્ષમતાથી સજ્જ છે. પાર્કિંગ, પરિવહન અને સુરક્ષા માટે સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. આયોજકોના શબ્દોમાં, શ્રીમદ ભાગવતમ માત્ર એક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. અમારો ઉદ્દેશ્ય સમાજમાં ભક્તિ, સદભાવના અને આધ્યાત્મિક શાંતિનો સંદેશ ફેલાવવાનો છે. ભરૂચ જિલ્લાના દરેક ગામડે પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો છે. ગામડે ગામ પોથીયાત્રા રથ ફેરવવામાં આવ્યો હતો. ગુજરાત સહિત દેશભરના ભક્તો, સાધકો અને સંતો મહંતોને ભવ્ય કથા મહોત્સવમાં હાજરી આપવા અને શ્રી કૃષ્ણ કથા સાંભળવાનો અમૃત પ્રાપ્ત કરવા અને તેમના જીવનને દિવ્યતાથી પ્રકાશિત કરવા વિનંતી કરી છે.
જય માતાજી સર્વને. શ્રીમદ ભાગવત સપ્તાહનું એક આયોજન કરવામાં આવ્યું છે વાલિયામાં જીએનએફસી ગ્રાઉન્ડમાં, કે જ્યાં કથાનો સમય 9:30થી 1:30 વાગ્યા સુધીનો છે. જેમાં 24 તારીખે એક પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે કે જે 3 વાગે સ્ટાર્ટ થશે ને 6, 6:30, 7 વાગ્યા સુધી કથા મંડપ સુધી પહોંચશે, જ્યાં આપણે 5000 દીવડાઓથી ત્યાં રામ ભગવાનની મહાઆરતી નું એક આયોજન કરવામાં આવ્યું છે. 25 તારીખથી લઈને 31 તારીખ સુધી આપણે ભાગવત સપ્તાહનું આયોજન છે. કથાનો સમય 9:30થી 1 વાગ્યા સુધીનો છે. એની પછી ભોજન વ્યવસ્થા આપણે કરી છે કે જ્યાં 40થી 50 હજાર માણસો રોજ જમી શકે અને અહીંયા આવીને કોઈ બી એમને તકલીફ નહીં થાય. જ્યાં પાર્કિંગ વ્યવસ્થાઓ બી આપણે કરવામાં આવી છે, જેમાં 1000 જેટલા સ્વયંસેવક આપણી સાથે જોડાયેલા છે કે જ્યાં કોઈ બી જાતની અવ્યવસ્થા નહીં સચવાય એના માટેના માણસો આપણે રાખ્યા છે. જેમાં વીવીઆઈપી વ્યવસ્થા અલગ છે, પત્રકારો માટેની વ્યવસ્થા અલગ છે, અલગ અલગ કેટેગરીઝમાં સાધુ સંતો માટેની અલગ વ્યવસ્થાઓ છે. બધી વ્યવસ્થાઓ આપણે અહીંયા કરી છે.
ખાસ કરીને કે આદિવાસી પટ્ટો છે સૌથી મોટો અને તે વિસ્તારમાં આટલું મોટું આયોજન કરવાનું છે, પ્રથમ વખત છે. ક્યાંથી આ પ્રેરણા મળી છે?
મેં કીધું તેવું કે અમારા ગુરુ છે મહંત શ્રી કાશ્મીર બાપુથી જ અમને પ્રેરણા મળી છે કે એમના નીચે જ અમે આખી, મતલબ અમારી લાઈફ કે તો એમની નીચે જ અમે કાઢી છે. એટલે એમના એક બોલ પર કે અમે ભાગવત સપ્તાહમાં આપણે આગળ આયોજન કરવાનું છે અહીંયા એરિયા માટે, તો એના માટે અમે તત્પર કરીને બીજું વિચાર્યા વગર અમારું ફોકસ ભાગવત સપ્તાહ હતું કે મેક્સિમમ લોકો સુધી અમે પહોંચી શકીએ. કારણ કે અમે રહીએ છીએ અમદાવાદ, તો બી અમે 4 મહિનાથી વાલિયામાં જ રહીએ છીએ કે મેક્સિમમ ગામડાઓ અને આદિવાસી ગામડાઓ સુધી જઈ શકીએ. કારણ કે લોકો બી અમારી સાથે જોડાય તો કાલ ઉઠીને નવા કોઈ બી પ્રોગ્રામ અમે લઈને આવીએ તો એ લોકો અમારી સાથે જોડાઈ શકે. જે આજે જે તમને વસ્તી દેખાય છે, તો કાલે નવો પ્રોગ્રામ આપણે કરશું ત્યારે એની વસ્તી 10 ગણી વધારે હશે. એટલે મારું એવું માનવું છે કે પહેલાં આપણે એ લોકો સુધી પહોંચીએ, એક વ્યવસ્થા અને એક પ્રોગ્રામ આપણે બતાવીએ, એની પછી સારા સારા પ્રોગ્રામ એ લોકો માટે આપણે કામ કરી શકીએ, એજ્યુકેશન માટે કામ કરી શકીએ, સમૂહ લગ્ન માટે કામ કરી શકીએ. કારણ કે આપણે પોતપોતાની કાસ્ટ લઈને બેઠા છે કે ભાઈ દરબાર સમાજ છે તો એમને પોતાનો સમૂહ લગ્ન કરતા હોય, તો આપણે સર્વ સમાજનું જ આપણે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે કે બધા સમાજો એમાં બધા આવી શકે.
મુખ્યત્વે આ બંને તાલુકા છે દત્ત ઉપાસક સાથે જોડાયેલા છે, દત્ત ભગવાન સાથે જોડાયેલા છે. શું વિશેષ આયોજન છે?
મારો પોતાનો પરિવાર દત્ત ભગવાન સાથે નારેશ્વરથી જોડાયેલો છે. તો આપણે એમના માટે 25 તારીખે જ્યારે કથાનો પ્રારંભ હશે તો બાપજીની પાદુકા સાથે આપણે પ્રારંભ કર્યો છે કે બાપજીની પાદુકા ત્યાં રહી અને પછી આપણે આપણો પોતાનો કથાનો પ્રારંભ કરીએ.
પાર્કિંગની વ્યવસ્થા કેવી છે?
પાર્કિંગ વ્યવસ્થા બહુ સારી છે, કારણ કે આપણી પાસે બહુ ઇનફ જગ્યાઓ છે કે જ્યાં કદાચ 50, 60, 70 હજાર માણસ બી આવશે તો બી એમની ગાડી પાર્ક થઈ શકે. જેમાં two wheeler parking, four wheeler parking, અલગ અલગ પાર્કિંગો આપણે કર્યા છે. આભાર.